વડાલીમાં પ્રેમ લગ્ન મામલે થયેલી બબાલ ઉગ્ર બની છે, જ્યાં રાજપૂત સગર સમાજ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ પથ્થરમારો થયો અને પોલીસની હાજરીમાં બે ફાર્મ હુમલો થતા ચકચાર મચી છે. પોલીસે ટોળાને કાબુમાં લેવા ટીયર ગેસના સેલ છોડ્યા. તો સગર સમાજના યુવકે રાજપૂત યુવતી સાથે લગ્ન કરતા બવાલ થઈ છે અને ગત રોજ યુવકના ઘરે રાજપૂત સમાજ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પોલીસ પર નિષ્ક્રિયતાનો પણ આરોપ લાગી રહ્યો છે. પ્રેમ લગ્ન કરનારી યુવતીને નારી ગૃહમાં મોકલાઈ અને યુવકનો પરિવાર અસુરક્ષિત અને યુવકના પરિવારે યુવતીના પરિવાર સહિત સામાજિક તત્વો સામે નામજોગ પણ ફરિયાદ દાખલ કરી છે. તો વડાલીની આ ઘટના પ્રેમ લગ્ન મામલે થયેલી બબાલ હવે ઉગ્ર બની છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા ચિરાગ આપણી સાથે જોડાયા. ચિરાગ, રાજપૂતને સગર સમાજ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ત્યારબાદ પથ્થરમારો, પોલીસની કાર્યવાહી પર સવાલો ઉઠી રહ્યા છે. શું વિગતો, હાલ ત્યાં શું સ્થિતિ?
જે કુશાગ્ર, ખાસ કરીને Sabarkantha જિલ્લાનું વડાલી શહેર છે, જ્યાં જે પ્રેમલગ્ન બાબતે એક વર્ષ અગાઉ સગર સમાજના યુવકે તે રાજપૂત સમાજની યુવતી સાથે એક વર્ષ અગાઉ પ્રેમલગ્ન કર્યું હતું અને આ પ્રેમલગ્ન બાદ જે મુદ્દો છે તે સતત ચર્ચાસ્પદ બન્યો છે અને આ બંને પક્ષો વચ્ચે લડાઈ પણ સતત જોવા મળતી હોય છે અને બંને પક્ષો વચ્ચે બેઠકો પણ અનેકવાર થઈ ચૂકી છે. જોકે જે પ્રમાણે ગત રોજ જે પ્રમાણે જે પથ્થરમારો છે તે એક પક્ષ દ્વારા અન્ય પક્ષ મકાનો ઉપર કરવામાં આવ્યો હતો અને કેટલાક મકાનો છે તે નિશાને બનાવવામાં આવ્યા હતા અને વાહનો સહિત જે મકાનોની અંદર તોડફોડ કરવામાં આવી હતી. ત્યારબાદથી આજે પણ ફરી એકવાર વડાલીની અંદર જે પ્રમાણે પથ્થરમારો છે તે કરવામાં આવ્યો છે અને વાહનોને અહીંયા નુકસાન છે તે પહોંચાડવામાં આવ્યું છે. ખાસ કરીને Sabarkantha ના વડાલી પંથકની અંદર આ પ્રકારની જે ઘટના બની છે તેને લઈને સમગ્ર Sabarkantha જિલ્લાનું પોલીસ તંત્ર છે તે દોડતું થયું છે અને અહીંયા સમગ્ર વડાલી શહેર છે, જે વડાલી શહેરનો જે વિસ્તાર છે તે વિસ્તાર સમગ્ર પોલીસ છાવણીમાં ફેરવાયો છે. આ દ્રશ્ય આપને બતાવીશ કે જે પ્રમાણે ટોળું છે તે આ વિસ્તારની અંદર ઘૂસી આવ્યું હતું અને અહીંયા મકાનો છે તેને પણ નિશાન બનાવવામાં આવ્યા હતા, તેના બારી દરવાજા છે તેને તોડવામાં આવ્યા હતા અને ત્યાં પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. આ વ્હીકલના દ્રશ્ય બતાવીશ કે જે ફોર વ્હીલર ગાડી છે કે મોંઘી દાટ ગાડી અત્યારે જે ભંગાર સ્વરૂપ બની હોય તે પ્રમાણેના દ્રશ્યો છે. અહીંયા સંપૂર્ણ ગાડીની અંદર તોડફોડ કરવામાં આવી છે અને સૌથી મોટું નુકસાન છે તે અહીંયા પહોંચાડવામાં આવ્યું છે. જે પોલીસે આ ટોળાને કાબુમાં લેવા માટે ટીયર ગેસના સેલ છે તે પણ છોડવાની ફરજ છે તે પડી હતી, પરંતુ Sabarkantha ના વડાલીની અંદર આ પ્રકારની ઘટના બની છે તેને લઈને પોલીસ તંત્ર સામે પણ અનેક સવાલો છે તે ઉદ્ભવી રહ્યા છે. સતત બે દિવસથી આ બંને સમાજો વચ્ચે જે પ્રકારની લડાઈ છે તે બેઠકો છે અને બોલાચાલી છે તે થઈ રહી છે અને ગત રોજ પણ આ જ પ્રકારનો જે કેસ છે તે વડાલીમાં બન્યો હતો અને પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો અને આજે ફરી એકવાર સતત બીજા દિવસે આ પ્રકારની જે ઘટના બની છે તેને લઈને ખાખી સામે પણ અનેક સવાલો છે તે ઉદ્ભવી રહ્યા છે. આ બીજી ગાડીના દ્રશ્ય બતાવીશ કે જે પ્રમાણે આ ટોળું છે તે લાકડીઓ સાથે અહીંયા ઘૂસી આવ્યું હતું ને લાકડીઓ સહિત જે અહીંયા પથ્થરમારો છે તે કરવામાં આવ્યો હતો.
જ્યાં મકાનના દ્રશ્યો છે કે મકાનોની અંદર પણ સીસીટીવી કેમેરા સહિત તેનો જે મુદ્દા માલ સામાન છે તેને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. સાથે જેટલી પણ ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર ગાડીઓ હોય તમામ પાર્કિંગ કરેલી હતી ને તે ગાડીઓના કાચ છે તે તોડવામાં આવ્યા છે અને ગાડીઓને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. જોકે જે પ્રમાણે વડાલીની અંદર સતત બે દિવસથી આ પ્રકારની ઘટના છે તે બની રહી છે, તેને લઈને Sabarkantha જિલ્લાનું પોલીસ તંત્ર છે તેની સામે પણ અનેક સવાલો છે તે ઉદ્ભવી રહ્યા છે. જોકે હાલ જિલ્લા પોલીસ વડાથી લઈને એલસીબી એસઓજી નો સ્ટાફ છે તે વડાલી ખાતે ખડકી દેવામાં આવ્યો છે અને સમગ્ર ઘટનાનો તાજ છે તે જિલ્લા પોલીસ વડા મેળવી રહ્યા છે. આ દ્રશ્ય આપણે બતાવીશ કે આ ઘરની બહાર જે વાવેલા ફૂલ છોડના જે છોડ છે તેને પણ તોડવામાં આવ્યા છે. આ સીસીટીવી કેમેરાના દ્રશ્ય બતાવીશ કે જે પ્રમાણે જે જે મકાનની સુરક્ષાનું જે કવચ માનવામાં આવતું હોય છે તે કેમેરાને પણ અહીંયા તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે ટોળું અહીંયા ઘૂસી આવ્યું હતું તે ટોળાએ પોતાની ઓળખાણ છુપાવવાનો પ્રયાસ અહીંયા કર્યો હોય અને સીસીટીવી કેમેરાને પણ તોડફોડ કરી હોય. આ મકાનના દ્રશ્યો છે કે જ્યાં જે પરિવાર છે તે સુખ શાંતિથી રહેતો હોય છે અને તે પરિવારને પણ અહીંયા જે પોતાનો હોફ છે તે બતાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને પથ્થરમારો કરીને આ જે મકાન છે તેની અંદર પણ તોડફોડ કરવામાં આવી છે. આ ગાડીના દ્રશ્ય બતાવીશ કે જે પ્રમાણે ફોર વ્હીલરો જેટલી આ વિસ્તારની અંદર પાર્કિંગ કરેલી હતી તે તમામ ગાડીઓને અહીંયા નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. તમામ ગાડીઓની અંદર તોડફોડ કરવામાં આવી છે. એટલે કહી શકાય છે Sabarkantha જિલ્લાની પોલીસ તંત્ર અહીંયા સંપૂર્ણ નિષ્ફળ સાબિત થઈ રહી છે અને સતત બે દિવસથી જે પ્રકારેની બબાલ વડાલીની અંદર ચાલી રહી છે તેની સામે પોલીસ સામે પણ અનેક સવાલો છે તે ઉદ્ભવી રહ્યા છે. પણ હાલ જિલ્લા પોલીસ વડા સહિત ડીવાયએસપી, એલસીબી, એસઓજી નો સ્ટાફ છે તે વડાલી
એસપી પાર્થિવરાજસિંહ ગોહિલ આપણી સાથે જોડાયા છે ફોનલાઈન પર. ગોહિલ સાહેબ, સ્વાગત છે. બિલકુલ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. પરંતુ અત્યારે જે સ્થિતિ છે જે સામે આવી રહી છે વડાલી ગામની, હાલ ત્યાં આગળ કેવો બંદોબસ્ત છે અને કયા પ્રકારની સ્થિતિ શું કાબુમાં આવી ચૂકી છે, કોઈ કાર્યવાહી? ગોહિલ સાહેબ, અવાજ આવે છે? ગોહિલ સાહેબ, અવાજ આવે છે આપને? તો ફરીથી સંપર્ક કરીશું, પરંતુ અત્યારના આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે અને તેને લઈને જે સવાલો પણ ઉઠી રહ્યા છે, પોલીસની નિષ્ક્રિયતાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે સ્થાનિકો દ્વારા. આપણી ફરીથી એસપીનો સંપર્ક કરીશું, પરંતુ ચિરાગ અત્યારે આપણી સાથે જોડાયા છે. ચિરાગ, જે કાર્યવાહી થઈ એ કાર્યવાહી બાદ હવે ફરિયાદી પર શું કોઈ કાર્યવાહી થઈ છે? કોઈની ધરપકડ, કોઈની અટકાયત કરવામાં આવી? પોલીસ કઈ દિશામાં તપાસ કરશે?
સતત બે દિવસથી એટલે કહી શકાય કે એક વર્ષથી આ બબાલ છે તે ચાલી રહી છે અને બંને જે પક્ષો છે તે પક્ષો વચ્ચે આ બેઠક પણ ચાલી રહી છે. જો કે ગત રોજ જે પ્રમાણે આજે હિંસક ઘટના બની હતી ને ત્યારબાદથી જ વડાલી પોલીસે આ મામલે કોઈ જો નક્કર કાર્યવાહી કરી હોત કે કોઈ ચોક્કસ કાર્યવાહી કરી હોત તો જે આજે જે સૌથી મોટું નુકસાન ને સૌથી મોટા વિસ્તારને આજે બાનમાં લેવામાં આવ્યો છે, જે મોટાભાગની ગાડીઓને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, અહીંયા જે પ્રમાણે મકાનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે તે ક્યાંક ને ક્યાંક અહીંયા અટકી શકતું હોત. પરંતુ જે પ્રમાણે વડાલી પોલીસની નિષ્ક્રિયતા અહીંયા સતત ને સતત જોવા મળી રહી છે અને જે પ્રમાણે સતત બે દિવસથી આ પ્રકારની ઘટના વડાલીની અંદર બની રહી છે અને કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી ન કરતા ફક્ત સબ સલામત હેના દાવા કરતા આજે પોલીસ તંત્ર છે તેને પાપને ભોગે આજે સ્થાનિક લોકોએ હેરાન થવું પડી રહ્યું છે અને મોટા ભાગના લોકો છે તે પથ્થરમારાની ઘટનાને આ તોડફોડોની જે ઘટના બની છે ત્યારબાદથી જ ભયના ઓથાર વચ્ચે જીવી રહ્યા છે. આજે લોકો સ્થાનિકો એક જ માંગ કરી રહ્યા છે કે જે પણ લોકો જવાબદાર છે તે લોકોની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. પણ જો કે વડાલી પોલીસ મથકે ગત રોજ દસ અગિયાર જેટલા વ્યક્તિઓ સામે નામજોગ ફરિયાદ પણ નોંધાઈ છે અને આજે ફરી એકવાર વડાલી પોલીસે મથકે આ પ્રકારની બેઠક છે જે ચાલી રહી છે અને જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. મહત્વની બાબત એ છે કે એક બીજી પણ જે માહિતી છે તે સામે આવી હતી કે પોલીસની વાન છે તે પોલીસની વાનની અંદર પણ આ લોકોએ ટોળાએ ઘેરાવો કર્યો હતો અને આ જે ટોળું જ્યાં તોડમફોડ કરતું હતું ને જ્યાં પોતાનો રોફ જમાવતું હતું ત્યાં પોલીસ ને જતી અટકાવવાનો પ્રયાસ છે તે પણ કરવામાં આવ્યો હતો. એટલે કહી શકાય કે સરકારી મુદ્દા માલને પણ અહીંયા નુકસાન પહોંચાડવાનો પ્રયાસ છે તે વડાલીમાં કરવામાં આવ્યો હતો, પરંતુ કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી અત્યાર સુધી વડાલી પોલીસ દ્વારા નથી કરવામાં આવી રહી. કુશાગ્ર.
બિલકુલ બિલકુલ ચિરાગ, માહિતી સાથે જોડા બદલ આપનો આભાર. ત્યારે અત્યારે આપણી સાથે એસપી જોડાઈ ચૂક્યા છે પાર્થિવ રાજસિંહ ગોહિલ. ગોહિલ સાહેબ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની અંદર. અત્યારની જે સ્થિતિ વડાલીની સામે આવી રહી છે, સ્થિતિ તંગ બની હતી, હાલ ત્યાં આગળ શું પરિસ્થિતિ છે અને કયા પ્રકારની કાર્યવાહી સાહેબ?
વડાલીની અંદર સગર સમાજ અને ત્યાંના રાજપૂત સમાજના લોકો વચ્ચે આજના દિવસની અંદર થોડી પરિસ્થિતિ તંગ બની હતી, જેની અંદર એક દીકરા દીકરીની અંદર જે મેરેજ એકબીજાની સાથે આંતરજ્ઞાતીય કરેલા હતા તે બાબતે તે લોકોને પ્રશ્ન સર્જાણો હતો. હાલ બંને પક્ષના આગેવાનો સાથે મિટિંગ થયેલી છે, પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને હાલ પરિસ્થિતિ કાબુમાં છે.
બિલકુલ સાહેબ, અત્યારે જે આગળ ફરિયાદીના આધારે કોઈ તપાસ, કોઈની અટકાયત કરવામાં આવી, કેટલા સમયથી આ સમસ્યા ચાલતી હતી?
આની અંદર એ બંને પક્ષના આગેવાનો છે તેના દ્વારા છેલ્લા દોઢેક વર્ષથી આ પ્રશ્ન હતો કે જેની અંદર આંતરજ્ઞાતીય મેરેજ કરેલા હતા એક દીકરા દીકરીએ, અને તે સંબંધે બંને પક્ષના આગેવાનો દ્વારા આ બાબતે છૂટાછેડા માટેની પ્રક્રિયાને એવું બધું એ લોકો કરાવી રહ્યા હતા અને સદર બાબતે તે લોકો દ્વારા ક્યાંક બંને દીકરા દીકરીના મનમેળ હોવાના કારણે તે પ્રશ્નનું સમાધાન થઈ નહોતું રહ્યું અને તે બાબતે જ પરિસ્થિતિ તંગ બની હતી. તો હાલ જે છે એ બંને પક્ષે ફરિયાદની આપી રહ્યા છે, તેની તજવીજ શરૂ કરવામાં આવી છે અને આગળ એકવાર ફરિયાદ દાખલ થયા બાદ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
બિલકુલ સર, કયા કયા ગુનાઓ દાખલ થઈ શકે આ ફરિયાદમાં?
એ ફરિયાદ એકવાર અમારી પાસે આવી જાય પછી આગળ અમે લોકો આપને ઇન્ફોર્મ કરીએ.
બિલકુલ બિલકુલ સાહેબ, newscapital સાથે વાત કરવા બદલ ગોહિલ સાહેબ આપનો આભાર.
તો આ તરફ જે દ્રશ્યો પણ સામે આવ્યા છે અને સાથે જ પાર્થિવરાજસિંહ ગોહિલ કે જેઓ એસપી આપણી સાથે જોડાયા હતા, તેમણે કહ્યું કે અત્યારે ફરિયાદ લખવાની તજવીજ ચાલી રહી છે અને તેના આધારે પણ હવે આગળ તપાસ થશે. પરંતુ છેલ્લા એક દોઢ વર્ષથી આ પ્રકારની સ્થિતિ બંને સમાજ વચ્ચે હતી અને હવે ઉગ્ર બોલાચાલી થઈ તે બાદ જે પથ્થરમારો કરવામાં આવ્યો, તોડફોડ કરવામાં આવી, તેને લઈને હવે પોલીસનો પણ ત્યાં આગળ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સ્થિતિ અને સમગ્ર કાબૂમાં લેવામાં આવી ચૂકી છે.